મહુવા શહેરની ગુજરાત સોસાયટી ખાતે આવેલ શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ગણેશ ઉત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે ગણેશ ઉત્સવ અંતર્ગત મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, તો સાથે જ ગણેશજીને પ્રિય એવા લાડુનું પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. તો મહિલા મંડળ દ્વારા ગણેશ ઉત્સવ અંતર્ગત વિશેષ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરની ગુજરાત સોસાયટી ખાતે આવેલ શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, તો સાથે જ ગણેશજીને મનપસંદ પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મહુવા શહેરની ગુજરાત સોસાયટી ખાતે આવેલ શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વર્ષ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. ત્યારે હાલ ગણેશોત્સવ ચાલી રહ્યો છે, તેને લઈ વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગણેશજીના ભક્તો ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી. શ્રી સિદ્ધિ વિનાયક મંદિરના સેવકગણ પાસેથી એવું જાણવા મળ્યું હતું કે ગણેશ ઉત્સવને લઈ હાલ મંદિર ખાતે વિશેષ પૂજન અર્ચન થાય છે, તો હરરોજ વિશેષ મહાઆરતીનું પણ આયોજન થઈ રહ્યું છે અને હરરોજ ભગવાન ગણેશજીને પ્રિય એવા લાડુની પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવે છે. ગણેશ ઉત્સવને લઈ શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ગણેશ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આમ તો વર્ષના 365 દિવસ ભક્તો દર્શનાર્થે આવે છે, પણ આ વિશેષ દિવસો દરમિયાન ભક્તો વધારે ને વધારે પૂજન અર્ચન અને દર્શનાર્થે ઉમટી રહ્યા છે. વળી શ્રી સિદ્ધિ વિનાયક મંદિરના પટાંગણમાં સત્સંગ હોલમાં મહિલા મંડળ દ્વારા ભજન કીર્તનના પણ વિશેષ આયોજન થાય છે. ત્યારે ગણેશ ઉત્સવને લઈ મહિલા મંડળ દ્વારા ગણેશજીના ભજન કીર્તન, શ્લોક ગાન, તો ગણેશજીની ધાર્મિક કથા વાર્તાનું પણ વિશેષ આયોજન થઈ રહ્યું છે. તો ચાલો મહુવાવાસીઓ, આપણે પણ ગણેશ ઉત્સવ દરમિયાન શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે જઈ વિઘ્નહર્તા દેવ ગણેશજીના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ.